નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળ વાત કરવામાં આવે તો ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત ઓગણીસ રૂપિયા ઘટી, જેનો આજથી આ ભાવ લાગુ થયો છે. ગત મહિને આ સિલિન્ડરની કિંમત ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા ઘટી હતી. જ્યારે દિલ્હીમાં હાલ કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ છે તે સત્તરસો પિસ્તાલીસ રૂપિયા થયો. આ પહેલાં સિલિન્ડરની કિંમત દિલ્હીમાં સત્તરસો ચોસઠ રૂપિયા હતી અને ઘટાડા બાદ હવે કોલકાતામાં પણ અઢારસો ઓગણસાઠ રૂપિયા, જ્યારે મુંબઈમાં સોળસો અઠ્ઠાણું રૂપિયા અને ચેન્નઈમાં ઓગણીસો અગિયાર રૂપિયામાં સિલિન્ડર મળી રહ્યો છે. જોકે ઘરોમાં વપરાતા ચૌદ પોઈન્ટ બે કિલોના ગેસ સિલિન્ડરના ભાવ હજુ બદલાયા નથી. તો ગુજરાતમાં આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. તે પહેલાં સુરતમાં આમ આદમી પાર્ટીને એક મોટો ઝટકો મળ્યો છે, જેમાં માલધારી સમાજના કાર્યકર્તાઓએ આપ સાથે છેડો છોડી ભાજપમાં જોડાઈ ગયા છે. જ્યારે આ કાર્યકર્તાઓ પાર્ટીના નેતૃત્વ ઉપર આક્ષેપ કર્યા હતા અને તેમણે કહ્યું કે સેવા કરતા હોય છતાં પણ પાર્ટી તરફથી કોઈ કદર કરવામાં આવી ન હતી. તો કેસર કેરીની રસિકોનો આતુરતાનો અંત આવ્યો છે, જેમાં તલાલા માર્કેટ યાર્ડમાં અગિયાર હજારથી વધુ બોક્સ કેસર કેરીની આવક થઈ છે. જ્યારે આ વર્ષે પાંચ લાખ જેટલા બોક્સની જ આવક થાય તેવી શક્યતા છે. જ્યારે આ સિઝનમાં વિષમ વાતાવરણને કારણે કેસર કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે અને અત્યારે પચાસ ટકાથી વધારે પાક નિષ્ફળ ગયા હોવાની પણ ધારણા સેવાઈ રહી છે. જ્યારે આ કમોસમી માવઠા, પવન ફૂંકાવા તેમજ ગરમીની વધઘટને કારણે કેસર કેરીના ઉત્પાદનોને અત્યારે માઠી અસર પડી ગઈ છે. તો યુવાનોને ભારતીય પોસ્ટમાં સરકારી નોકરી મેળવવાની અત્યારે સારી તક છે. આપને જણાવી દઈએ કે ઇન્ડિયાના પોસ્ટમાં સ્ટાફ કાર ડ્રાઈવરની જગ્યાઓ અત્યારે ખાલી છે અને આ ભરતી માટે અત્યારે ઓફલાઈન અરજી પ્રક્રિયા ચાલી રહી છે. જે ઉમેદવાર આ ભરતી માટે અરજી કરાવવા માંગે છે તેઓ ઓફલાઈન ફોર્મ અરજી કરીને અહીં જણાવેલ સરનામે મોકલી શકશે અને અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદમી મે સુધી રાખવામાં આવી છે. તો આગળ બીજા સમાચારની વાત કરવામાં આવે તો પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા એક મહિનાથી કેસર કેરીની આવક થઈ રહી છે અને ગીરની કેસર કેરી કરતાં બરડા પંથકની કેસર કેરીનો હવે સ્વાદ તો મિત્રો કંઈક અલગ જ હોય છે. જેમાં હવે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં બરડા પંથક કેરીનો હવે આવક જોવા મળી, જેમાં કેસર કેરી વેચતા વેપારી નીતિનભાઈએ જણાવ્યું કે આ બરડા પંથકની કેસર કેરીના હાલમાં એક હજારથી લઈને પંદરસો જેટલા બોક્સની આવક થઈ છે અને બોક્સના ભાવ વિશે જણાવવામાં આવે તો આઠસો રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. જ્યારે પાકી કેરીનો એક કિલોનો ભાવની વાત કરવામાં આવે તો એકસો સાઠ રૂપિયાથી એકસો એંસી કિલો રૂપિયા અત્યારે ભાવ બોલાઈ રહ્યો છે.
તો આગળ મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે આવનારા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે પંદર સભ્યોની ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બીસીસીઆઈ આ ટીમની જાહેરાત કરી. જેમાં ટીમમાં વાત કરવામાં આવે તો પહેલું રોહિત શર્મા કપ્તાન, યશસ્વી જયસ્વાલ, સૂર્યકુમાર યાદવ, વિરાટ કોહલી, સંજુ સેમસન, ઋષભ પંત, શિવમ દુબે, હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજા, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, ચહલ, જસપ્રીત બુમરાહ, અર્શદીપ સિંહ અને મોહમ્મદ સિરાજ અને રિઝર્વ ખેલાડીમાં રિંકુ, શુભમન ગિલ, ખલીલ અહમદ અને આવેશ ખાનનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે આ વર્લ્ડ કપ છે તે દોઢ મહિના પછી યોજાવાનો છે. તો અત્યારે ગુજરાતમાં મોટા ભાગની શાળાઓમાં પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે અને હવે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી, જેમાં શિક્ષણ વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યની દરેક શાળાઓમાં પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. જેમાં શિક્ષણ વિભાગે માહિતી આપી છે કે શાળાઓમાં નવ મે બે હજાર ચોવીસથી બાર જૂન બે હજાર ચોવીસ સુધી ઉનાળુ વેકેશન રહેશે, એટલે કે વિદ્યાર્થીઓને કુલ પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. જ્યારે વેકેશન બાદ છે તે રાજ્યભરની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત કરવામાં આવશે. તો સોના ચાંદીના ભાવમાં આજે ફરીવાર ઘટાડો નોંધાયો, જેમાં ઇન્ડિયા બુલિયન્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા પ્રમાણે આજે ચોવીસ કેરેટ સોનું બસો નવ રૂપિયા સસ્તું થઈ ગયું અને બોતેર હજાર બસો ઓગણચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું. જ્યારે બાવીસ કેરેટ સોનું છે તે છાસઠ હજાર એકસો એકોતેર રૂપિયા અને અઢાર કેરેટ સોનું ચોપન હજાર એકસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું. જ્યારે અહીં ચાંદી છે તે ચારસો સાઠ રૂપિયા સસ્તી થઈને એંસી હજાર નવસો ચૌદ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે. તો રાજ્યમાં વાતાવરણને લઈને હવામાન વિભાગે આગાહી કરી, જેમાં હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ ગરમી યથાવત રહેશે, જેના ત્રણ દિવસ બાદ તાપમાન ઘટવાની શક્યતાઓ દર્શાવાઈ હતી. જ્યારે રાજ્યના મુખ્ય શહેર અમદાવાદમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે અને રાજ્યની રાજધાની ગાંધીનગરમાં આડત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે. જ્યારે દરિયા વિસ્તારમાં બેથી ત્રણ ડિગ્રી જેટલો તાપમાન વધવાની શક્યતા દેખાઈ રહી છે. તો આપણે જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની યોજના છે અને જેનો ઉદ્દેશ્ય છે તે ખેડૂતોને આર્થિક મજબૂતી બનાવવાનો અને આપવાનો છે. અને એમાં યોજના હેઠળ તમામ જમીન ધારક ખેડૂત પરિવારોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને એનો હપ્તો છે દર બે હજાર રૂપિયા છે તે ત્રીજા મહિનાના એન્ડમાં આપવામાં આવે છે. જ્યારે આગામી આ બે હજાર રૂપિયાનો હપ્તો છે તે આ મહિનાના એન્ડમાં આવી શકે છે, કાં તો આવતા મહિનાના એન્ડમાં આવી શકે છે.
તો દેશમાં આગામી લોકસભાની ચૂંટણીના માહોલમાં લોકો બધું મતદાન કરે તે હેતુથી હવે અમૂલ ફેડરેશન ચેરમેનના મહત્વના નિર્ણય બાદ હવે સાગર ડેરીએ મહત્વનો નિર્ણય કર્યો છે, જેનો લાભ ડેરીના દૂધ ભરનાર પશુપાલકોને થશે. જેમાં મતદાનના દિવસે જે લોકો મતદાન કર્યા બાદ દૂધ મંડળીમાં પોતાનું મતદાન નિશાન દેખાડશે તેને મંડળી તરફથી રૂપિયા એકનું ઇન્સેન્ટિવ પ્રતિ લીટર દૂધ આપવામાં આવશે અને એમાં સાગર ડેરીની અંડરમાં ચાલતી આ તમામ ડેરી મંડળીનો સમાવેશ કરવામાં આવે છે.
કગથરા પણ મેદાને આવ્યા છે. તેઓએ કહ્યું છે કે પરેશ ધાનાણીનો કહેવાનો મતલબ હતો કે પટેલ અને ક્ષત્રિયોએ ભાજપને પોતાનું માન્યું હતું. ભાજપ ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી શાસન કરે છે અને તેમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજનો સિંહ ફાળો છે. હરખ પદુડા એક સામાન્ય શબ્દ છે. ભાજપ પાણીમાંથી પોરા કાઢી રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટી અત્યારે અઠ્ઠાવીસ વર્ષથી આ ગુજરાતમાં શાસન કરે છે, એમાં સિંહ ફાળો કોઈ પણ સમાજનો હોય તો ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજનો છે. એ અતિ ઉત્સાહમાં આવીને જ્યાં સપોર્ટ જરૂર પડે ત્યાં પાટીદાર સમાજે અને ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપ્યો છે. એના હિસાબે અત્યારે ભારતીય જનતા પાર્ટી
દિવસનું ઉનાળુ વેકેશન આપવામાં આવ્યું. તેરમી જૂનથી રાજ્યની પ્રાથમિક શાળામાં નવા સત્રનો પ્રારંભ થશે. તમામ જિલ્લા શિક્ષણાધિકારીને પત્ર દ્વારા જાણ કરી દેવામાં આવી છે.
આવ્યા છે અને હજુ પણ સ્ટેટ કાઉન્સિલની રચના પૂર્ણતઃ નહીં થતા હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી. નિયમોના ભંગ બદલ થતા ઓછા દંડને હાઈકોર્ટે ગેરવ્યાજબી ગણાવ્યો છે. લોકોના જીવ સાથે રમત કરતા ક્લિનિક સામે દસથી પચાસ હજાર જેટલો ઓછો દંડ કરાવ્યો કરવો વ્યાજબી નહીં હોવાનું કોર્ટે જણાવ્યું છે. સરકારે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળના નિયમો બનાવ્યા અને હવે રાજ્યમાં તમામ ક્લિનિક અને હોસ્પિટલનું રજિસ્ટ્રેશન ફરજિયાત થશે. તો રાજ્યના તમામ ક્લિનિક હોસ્પિટલનું સમયાંતરે ઇન્સ્પેક્શન પણ થશે. રજિસ્ટ્રેશન નહીં થયેલા ક્લિનિક કે હોસ્પિટલ સામે કાર્યવાહી થશે. તો કન્સલ્ટેશન રૂમથી લઈ અને મોટી સર્જરી કરનારા ક્લિનિક હોસ્પિટલ નવા નિયમોના દાયરામાં આવરી લેવાયા છે. જુલાઈ મહિનામાં સુધીમાં નવા નિયમો અને સુધારા સાથેનું સોગંદનામું કરવા હાઈકોર્ટે છૂટ આપી છે. આગામી સુનાવણી જુલાઈ મહિનામાં હાથ ધરાશે.